હલો.
બોલો બોલો.
હાલમાં મારી દીકરી ટેન્થમાં છે, બરાબર.
હમ.
પણ જ્યારે નાઇન્થમાં હતી ને ત્યારથી જ મને એવું થતું હતું કે એનું બોર્ડ આવી ગયું છે, બોર્ડ આવી ગયું છે, હવે શું થશે, એ ભણશે આગળ કે આવી જ રેઢિયાળ કે આવી જ રમતિયાળ રહેશે. તો એના વિશે મને થોડું કંઈક સમજાવો કે.
જો, પેલું તો હું એને ઓળખું છું, બરાબર? એ નથી રેઢિયાળ કે નથી રમતિયાળ.
<laughs> અચ્છા.
આપણે લોકોને છે ને બધું ખાઈ જ લેવું છે,
એવું.
એવું છે. હકીકતમાં એ બહુ ડાહી છે ને સમજદાર જ છે, એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
અચ્છા, બરાબર.
અને એને એની ભણવાની જવાબદારી ખબર છે. અને હું તમને પહેલું એ કહું કે અંતે ભણવાનું કોણે છે?
હા, બાળકને જ.
બરાબર.
હા,
મા બાપની જવાબદારી શું? તો કે એની માટે ઉદ્દીપક બનીને રહેવાનું, રાઈટ?
બરાબર. હા.
ઉદ્દીપક એટલે શું? કે એ સારી રીતે ભણી શકે ને એવું વાતાવરણ પૂરું પાડો, બરાબર?
હમ. અચ્છા. હમ.
હવે કેટલી જગ્યાએ જોવા મળશે કે જેવું છોકરું બોર્ડમાં આવે ને એટલે ઘરમાં એક જાણે આમ હાવ પેદા થાય, માહોલ બની જાય કે ભાઈ હો, હવે દીકરો કે દીકરી આપણું બોર્ડમાં છે, હવે બધાય શાંતિથી રહેવાનું, ધીમે બોલવાનું, ટીવી ચાલુ નહીં થાય.
હમ. હાવ પેદા થઈ જાય. હમ. હા. હા. હમ. નહીં થાય.
હવે મોબાઈલના જમાનામાં એ વધારાના ઇશ્યુઝ છે, એટલે ઘરનું વાતાવરણ ભારે ભરખમ બનાવી દે.
છે, હા. હમ.
હવે એવા વાતાવરણમાં બાળક કેવું ભણવાનું?
ડર સાથે.
તમે જ વિચારો કે આવું વાતાવરણ હોય એમાં આપણે આખું વર્ષ કાઢવાનું હોય તો આપણું પરફોર્મન્સ કેવું થાય?
હા, સાચી વાત છે.
તો હા, એક્ઝેક્ટલી.
આપણે કંઈ પરફોર્મ જ નહીં કરી શકીએ, એક ડરમાં જીવીશું. અચ્છા.
તો આપણે એ નથી સમજતા અને બોર્ડને ચોક્કસપણે મહત્ત્વ આપવાનું છે એ એક્ઝામને, પણ એ રીતનું મહત્ત્વ દઈ દઈએ જ ને કે પ્રેશર ઊભું કરી દઈએ જ.
હમ. બરાબર.
હવે બાળક તો એની રીતે ઓલરેડી પ્રેશરમાં છે જ, કારણ કે એને તો પરફોર્મ કરીને રિઝલ્ટ લાવવાનું જ, રાઈટ?
હા. અચ્છા, એના મગજમાં છે.
એ તો એ પ્રેશરમાં છે જ, એને તો એક્ઝામ આપવાની જ છે.
હમ. હમ.
તો આમ એ કેવું ખબર છે, બે જાતના વાલી હોય.
અચ્છા.
એક તો કેવા હોય કે એને ક્યારે છોકરું સ્કૂલમાં દાખલ થયું, ક્યારે ભણી નીકળી ગયું
હમ. <laughs> બરાબર, ખબર ના હોય.
ખબર ન હોય, ભણે છે અને કરે છે, છોકરા એની રીતે તૈયાર થતા હોય.
હમ. હા.
અને બીજા આપણી જેવા કે જાણે એક્ઝામ આપણી આવવાની હોય.
હમ. <laughs> હાલ અત્યારે મારી પરિસ્થિતિ એવી જ છે, એટલે મારે સમજવું છે.
હા, એટલે એટલે આપણે પેલું એ જ સમજવું પડે કે આપણે આપણો રોલ ભજવવાનો as a parent, right?
હમ. okay. Okay. હમ.
એટલે એ તો પ્રેશરમાં છે જ, એમાં આપણે મોઢું સ્ટ્રેસમાં રાખીને ફર્યા કરીએ, તણાવમાં ફર્યા કરીએ અને એ આપણને જોયા કરે છે, તો એની હાલત શું થાય?
હમ. હા. હમ. જોવે, હા. હમ.
આપણે હળવું જ રહેવું પડે, સજાગપણે બહુ જ કુલ રહેવું પડે.
ઓકે. હમ.
એને ક્યાંય આપણા ફેસ પર એ સ્ટ્રેસ, તણાવ દેખાવા ના દેવો જોઈએ. અને આપણે રાખવો શું કામ જોઈએ?
જોઈએ, હા.
હમ
વાતાવરણ હળવું રાખીએ.
હમ.
હળવું વાતાવરણ રાખવા એવું તો નથી કે વાતાવરણ હળવું હશે તો એ મોજ મજા જ કરવા માંડશે.
હા, એટલે મગજમાં અત્યારે એવું જ છે દરેક પેરેન્ટ્સના કે આપણે જો સિરિયસ થઈશું ને તો છોકરું પણ સિરિયસ થઈને ભણશે. પણ આપણે જ મા બાપ જ પેરેન્ટ્સ બહાર ફરવા ગયા, હોટલમાં ગયા, ટીવી ચાલુ કરીને બેસે તો છોકરું એ જ કરવાનું છે ને.
એ નથી કરવાનું, આપણે હળવા રહેવાનું.
અચ્છા. અચ્છા.
બોલચાલમાં, હાલચાલમાં, ઘરમાં કામ કરતી વખતે એ વખતે નોર્મલ રહેવાનું છે.
બોલચાલ. અચ્છા. હમ. બરાબર.
એમ ત્યાં ભારે ભરખમ નથી રહેવાનું. બાકી આપણે બીજી બધી વસ્તુ જે બહાર બહુ જ કરતા હોય એ તો ઓબ્વિયસલી કે ઓછી કરી નાખીએ, બરાબર.
હા. ઓછી. હમ. બરાબર.
અને બીજું શું છે કે બાળકને ખરેખર થોડીક એક જવાબદાર ફીલ કરે ને એની લાઈફ માટે કે ભાઈ ના, મારે આ ભણવું શું કામ જરૂરી છે, તો પછી એની પાછળ પડેલા રહેવાની જરૂર પડતી નથી.
હમ. હા. હમ. ઓકે.
હે, અને આ જવાબદાર એને ફીલ થાય એની લાઈફ માટે, તો એને આપણે અમુક એને દાખલા આપી શકીએ કે ભાઈ એને એને અંદરથી ઉગી જાય પહેલાં કે નહીં નહીં, હું તો કરી જ લઈશ હો, મારી ચિંતા કરવાની જરૂર નથી.
હમ. હમ. અચ્છા, હા. હમ.
અને કેવું થાય કે તમે પાંચ કલાક બહાર જવું પડ્યું હોય ને તો એ એની એ એની રીતે કરી જ લે, કરી જ લે.
હા. ઓકે, સિન્સિયર થઈને કરી લે છોકરું.
અને આપણે એ જ જોતું હોય એમ.
હા, એ જોઈએ.
એટલે હું તમને એક દાખલો આપું. એ આ આ દાખલો છે ને એ તો બહુ આમ ફની છે.
હમ. બરાબર.
અમારે એક <laughs> શાકવાળા, વર્ષોથી શાક લેતા હોય ને, સવજીભાઈ, તો એમને ત્રણ દીકરા.
હા. હા. હમ. હમ.